નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું આપની સાથે કશિશ.
તો મુદ્દાની વાતમાં આજે પાંચ મહત્વના મુદ્દા વિશે વાત કરીશું જે તમને સ્પર્શતા મુદ્દા છે. સૌપ્રથમ મુદ્દો કયો રહેશે? પહેલો મુદ્દો છે તબીબોને હડતાલ અને દર્દીઓને પડતી હાલાકી વિશે. આ હડતાલના કારણે ક્યાંક દર્દીઓને હાલાકી પણ પડેલી છે, પરંતુ આમાં ડોક્ટરોનો મુદ્દો ખૂબ જ સરસ છે, કારણ કે સુરક્ષાનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. ઘણા વર્ષોથી આ સ્થિતિ આવે છે કે ડોક્ટરોની સુરક્ષા નથી મળતી. આખરે તેમની સુરક્ષાનું શું ને સાથે સાથે જ્યારે આવી સ્થિતિ થાય છે ત્યારે દર્દીઓ કેમ પરેશાન થાય છે, કેમ તેમના પર પસ્તાળ પડે છે તે વિશે વાત કરીશું. પરંતુ કશિશ, મુદ્દા નંબર 2 શું હશે?
બિલકુલ વિકાસ, મુદ્દા નંબર 2 છે શિક્ષકો બાદ હવે આરોગ્ય કર્મીઓ પરદેશમાં. આપણે જોયું કે છેલ્લા ઘણા સમયથી એવા શિક્ષકો મળી આવ્યા છે, એવા ભૂતિયા શિક્ષકો મળી આવ્યા છે કે જે એમનું નામ તો બોલે છે અહીંયા, પરંતુ તે પરદેશમાં છે અને મફતમાં તેઓ સરકારી પગાર ખાય છે. હવે ન માત્ર શિક્ષકો પરંતુ હવે એવા આરોગ્ય કર્મીઓ પણ સામે આવ્યા છે કે જે વિદેશમાં જલસા કરી રહ્યા છે અને સરકારી પગાર પણ માણી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે મીડિયા અહેવાલ રજૂ કરે છે ત્યારે તમે જાગો છો, એ પહેલા તમે કોઈ ચેકિંગ કરતા જ નથી, ઇન્વેસ્ટિગેશન કરતા જ નથી. મીડિયાના વારંવાર અહેવાલ આવે, અવાજ ઉઠાવે ત્યારે તમે લિસ્ટ બહાર પાડો છો. હજી આવા કેટલા કર્મચારીઓ હશે કે જે વિદેશમાં જલસા કરતા હશે અથવા તો તે ફરજ પર નહીં હોય અને સરકારી પગાર ખાતા હશે. ત્રીજો મુદ્દો કયો છે વિકાસ?
ત્રીજો મુદ્દો છે વિકસિત ગુજરાતની અવિકસિત તસવીર બતાવી છે, કારણ કે આજે પણ ગુજરાતમાં ઘણા બધા એવા તાલુકાઓ છે, ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં પ્રાથમિક સુવિધા જ નથી અને અંતિમ યાત્રા પણ પાણીમાંથી કાઢવી પડે છે. શાળા જવા માટે કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. આ જ તસવીર આજે મુદ્દામાં બતાવીશું. કશિશ, મુદ્દા નંબર 4.
મુદ્દા નંબર 4 છે કે દુર્ઘટના પર ન્યાય નહીં, ફક્ત થઈ રહી છે તો નિવેદનબાજી. દુર્ઘટનાઓ એવી ઘટી છે કે જેમાં અનેક પીડિત, અનેક નિર્દોષોના જીવ ગયા છે અને પીડિત પરિવારોને હજી ન્યાય નથી મળ્યો. વર્ષો વીતી ગયા છે છતાં પણ પીડિત પરિવાર ન્યાય માટે રાહ જોઈને બેઠો છે અને આ વચ્ચે અનેક રાજકીય પક્ષો કે જે સામસામે નિવેદનબાજી કરે છે, ન્યાય માટે મહેનત નહીં પરંતુ રાજનીતિ રમે છે, નિવેદનબાજી કરે છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ કરે છે. તારી મારી દુર્ઘટના વિશે તેઓ વાત કરે છે કે આ તમારા રાજ્યમાં તમારા શાસનમાં દુર્ઘટના ઘટી, એમાં ન્યાય ક્યાં નથી મળ્યો? તો એક બીજો પક્ષ કહે છે કે તમારા રાજ્યમાં આ દુર્ઘટના ઘટી એનો તમે ન્યાય નથી આપ્યો. એટલે આ નિવેદનબાજી, વાર પલટવાર, આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે કોઈ પીડિતો તરફ નથી જોઈ રહ્યું. રસ છે તો માત્ર નેતાગીરી કરવામાં અને રાજનીતિ કરવામાં. પાંચમો મુદ્દો કયો છે વિકાસ?
પાંચમો મુદ્દો રહેશે ભ્રષ્ટાચારના રાજાઓ વિશે વાત કરીશું. આપણી સિસ્ટમમાં ભ્રષ્ટાચારનો સડો વ્યાપેલો છે અને કઈ હદે આ ભ્રષ્ટાચારને આચરવામાં આવે છે અને આવા ભ્રષ્ટાચારીઓ પર કોના ચાર હાથ છે તે વિશે વાત કરીશું. કેટલી ગંભીર બેદરકારી આપણી સિસ્ટમમાં વ્યાપેલી છે. રાજકોટનો અનિલ મારુ કે જે ચીફ ચીફ ફાયર ઓફિસરના પદે બિરાજમાન થયો હતો, પરંતુ તેણે ભ્રષ્ટાચાર આચર્યો. ન માત્ર ભ્રષ્ટાચાર પરંતુ તેની જે ભરતી થઈ હતી તેના પર પણ સવાલ ઉઠેલા છે. તે વિશે આજે મુદ્દાની વાતમાં વાત કરીશું, પરંતુ શરૂઆત કરીશું પહેલા મુદ્દાથી. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. કોલકાતામાં જે 31 વર્ષીય તબીબ સાથે રેપ થયો ત્યારબાદ તેની હત્યા થઈ ગઈ અને હજુ સુધી ન્યાય નથી મળ્યો. અને હવે સવાલ આખા દેશમાં એ જ ઉઠી રહ્યો છે કે શું જે તબીબી આલમ છે, ડોક્ટર સમુદાય છે, શું તે સુરક્ષિત છે ખરા? શું તેમને શું એક સુરક્ષિત માહોલ મળી રહ્યો છે ખરા? તે એક સવાલ હવે ઉઠી રહ્યો છે અને તે જ વિરોધ સાથે આખા ગુજરાતભરમાં ડોક્ટરોએ વિરોધ કર્યો છે. અમદાવાદમાં મેડિકલ એસોસિએશન દ્વારા મૌન રેલી યોજાઈ, ક્યાંક કેન્ડલ માર્ચ નીકળી રહી છે, ક્યાંક આવેદનપત્ર આપવામાં આવ્યા. અને તેમની માંગ શું છે? તેમની ત્રણ મુખ્ય માંગ છે. એક તો જે પીડિતા છે તેને ન્યાય આપવામાં આવે, બીજી માંગ છે જે દોષી છે તેને ફાંસીની સજા આપવામાં આવે, ત્રીજી માંગ એ છે કે તબીબી સમુદાયને સુરક્ષિત માહોલ આપવામાં આવે તે માટેનો એક કાયદો, કડક કાયદો બનવો જોઈએ. વર્ષોથી આ માંગ થઈ રહી છે, પરંતુ હવે પરાકાષ્ઠા આવી ગઈ છે. ક્યાં સુધી જેમને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે, ડોક્ટરો આજે એવું કહેતા જોવા મળ્યા કે અમે ભગવાન નથી, અમે તમારી જેવા સામાન્ય માણસ જ છીએ, તમે અમને સુરક્ષા આપો, તમે અમને બચાવશો તો અમે સમાજને બચાવીશું, તેવી વાત પણ આજે ડોક્ટરોએ કરી છે. સાથે સાથે શી ટીમની વાત કરી છે, કારણ કે જો નાઇટ શિફ્ટમાં પણ કામ કરવાનું હોય છે તો ત્યાં she team મૂકવામાં આવે, સાથે સાથે લેડી બાઉન્સર મૂકવામાં આવે, આવી બધી વાતો થઈ રહી છે. સીસીટીવીથી લેસ આખી વ્યવસ્થા હોવી જોઈએ તેવી વાત થઈ રહી છે. પરંતુ શું આ હવે આ ઘટના છેલ્લી છે તેવું કહી શકીએ કશિશ આપણે?
બિલકુલ નહીં, મને બિલકુલ નથી લાગતું કે આ ઘટના છેલ્લી છે, કારણ કે હજી એવા જ ભેડિયાઓ દેશભરમાં છે અને એવો કડક કાયદો તો બને, પરંતુ સમાજમાં એવો દાખલો બની જાય એવો ન્યાય મળવો જોઈએ તો કદાચ એ ભેડિયાઓની અંદર ડર પેસે. કારણ કે આ ચલો એક એવી ઘટના છે કે જે હાઇલાઇટમાં આવી છે વિકાસ, પરંતુ એવી અનેક ઘટનાઓ છે કે જે સામે જ નથી આવી. અનેક મહિલાના, અનેક નાની બાળકીના પણ દુષ્કર્મની ઘટના આપણે જોઈ છે અને કદાચ એવી કેટલી દુર્ઘટનાઓ હશે, એવા કેટલાય દુષ્કર્મના કેસ હશે કે જે સામે નથી આવ્યા, ચૂપ કરાવી દેવામાં આવ્યા હશે. આ તો એવી અમુક એવી ઘટનાઓ છે કે જે દેશભરમાં બની હોય ને હાઇલાઇટમાં આવ્યું, જેમ નિર્ભયા છે, આ વેસ્ટ બેંગોલમાં જે આ કોલકાતામાં જે આ ઘટના બની છે. પરંતુ હવે તો વિચાર કરો કે ભગવાન સ્વરૂપી ડોક્ટર પણ કહી રહ્યા છે કે અમે માણસ છીએ, અમને પણ સુરક્ષા જોઈએ છે. કારણ કે જે એ દુષ્કર્મી, એ નરાધમ, એણે તો જોયું નહીં કે આ મહિલા ડોક્ટર એક ભગવાન સ્વરૂપ છે, ભવિષ્યમાં કેટલા લોકોના જીવ બચાવશે. એણે એની સામે એ રીતના જોયું જ નહીં, એણે બસ એની હેવાનિયત દર્શાવી અને એને પીખી નાખી અને હવે આખો દેશ એના માટે ન્યાય માંગી રહ્યો છે વિકાસ. પરંતુ આ વિરોધ પ્રદર્શન ઠેર ઠેર થયા છે, કેન્ડલ માર્ચ થઈ છે, બધી જ વાત સાચી, સુરક્ષા માટે સવાલ ઉઠાવવો પડે, દર્દીઓને હાલાકી થઈ.
એ બરાબર છે, પણ કશિશ આ બધાની વચ્ચે હડતાલની સાથે સાથે હવે જે દર્દીઓ છે તેના પર પસ્તાળ પડી છે, કારણ કે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ.
આમ તો ઘણી બધી એવી હોસ્પિટલ છે જ્યાં ઓપીડી આજે શરૂ થઈ હતી, પરંતુ તેમાં સંખ્યા સતત ઘટી રહી છે અને બીજી બાજુ 80થી અલગ અલગ જિલ્લાઓ વાઇઝ 80થી 90 જેટલી સર્જરી બંધ રાખવાની જરૂરિયાત થઈ છે, કારણ કે હડતાલ થઈ હતી. અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, આમ તો આ ચાર મોટા શહેરોના દ્રશ્યો છે, પરંતુ આખા દેશભરમાં, આખા ગુજરાતમાં આજે આ સ્થિતિ છે. તેમની માંગ ખૂબ જ વ્યાજબી છે, પરંતુ આપણે આખી આ સિસ્ટમ બનાવવાની એક જરૂરિયાત છે આજના સમયમાં, કારણ કે વારંવાર આવી ઘટના બનતી રહે છે. વારંવાર એવા દાવા થાય છે કે હવે આપણી પાસે ફૂલ પ્રૂફ સિસ્ટમ રહેશે, હવે આવી કોઈ દીકરી છે તે પરેશાન નહીં થાય, કોઈ માતા પરેશાન નહીં થાય, પરંતુ બલિહારી એ છે કે વારંવાર આવી ઘટનાઓ બનતી રહે છે.
વિકાસ, વાત કરી છે કે સીસીટીવી, જે બિલકુલ.
જામનગર, મહીસાગર, થરાદ, પંચમહાલ, ગીર સોમનાથ, તાપી, સુરેન્દ્રનગર, ખેડા, આ તમામ જગ્યાએ આજે લોકોની એક જ માંગ હતી, ત્રણ માંગ હતી કે એક તો તમે અમને સુરક્ષા આપો, પીડિતાને ન્યાય આપો અને જે નરાધમ છે તેને ફાંસીની સજા આપો. આ માંગ થઈ રહી છે, પરંતુ શું આ માંગ તેમની સંતોષાશે ખરા, તે એક મોટો સવાલ છે. અને કશિશ, તમે સીસીટીવીની વાત કરતા હતા, આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં પણ હજુ પણ એવા બધા વિસ્તારો છે કે જ્યાં સીસીટીવી લાગેલા જ નથી.
જી.
આપણે ફક્ત હોસ્પિટલની જો વાત કરીએ તો અમદાવાદની જે સિવિલ હોસ્પિટલ છે એ આખો વિસ્તાર કેટલો મોટો છે, શું આખે આખો વિસ્તાર સીસીટીવી કંટ્રોલથી લેસ છે ખરા? ઘણા બધા એવા વિસ્તારો છે, ઘણા બધા એવા બ્લોક છે કે જે આ ખખડધજ હાલતમાં છે અને એ અસામાજિક તત્વોનો અડ્ડો બનેલો છે વિસ્તાર.
અને વિકાસ, સીસીટીવી કદાચ લાગેલા હોય, પરંતુ સવાલ એ પણ થાય કે તમે કદાચ આશ્વાસન આપવા માટે, હડતાલ રોકવા માટે સીસીટીવી લગાવી દેશો, એમને સંતોષ મળી જશે, પરંતુ શું એ સીસીટીવી ચાલુ રહેશે?
શું ત્યાં કેમેરા લગાવશે ખરા?
ચાલુ રહેશે તો એના પર સતત નજર રાખવામાં આવશે? ક્યારે કોઈ મહિલા સાથે આવી રીતના દુષ્કૃત્ય થઈ રહ્યું હશે તો કોઈ જોતું હશે કેમેરામાંથી કે આ શું થઈ રહ્યું છે? કોઈ પોલીસને સંપર્ક કરીને એને બચાવવાના પ્રયાસ કરશે? આ અનેક સવાલો થાય આવા વિકાસ, કારણ કે તમે આશ્વાસન આપવા માટે તમે વ્યવસ્થા ઊભી કરી પણ દેશો, પરંતુ શું એ વ્યવસ્થા તમે ચાલુ કરશો? યોગ્ય રીતે તમે વર્ષો વર્ષો સુધી એ વ્યવસ્થાને ચાલુ રાખશો? એ પણ સવાલ થાય.
કશિશ, આવતીકાલે સવારે 6 વાગે આ બધી જે હડતાલ છે તેનો અંત આવવાનો છે તેવી વાત કહેવામાં આવી હતી. 48 કલાક સુધી આ હડતાલ ચાલી, સવારે 6 વાગ્યા બાદ તમામ જે સેવાઓ છે આરોગ્યની તે ચાલુ થઈ જશે. અને આ એક પ્રતિક રૂપે એક સંદેશ આખા દેશને, આખી સિસ્ટમને એ આપવામાં આવ્યો છે કે અમે કહી રહ્યા છે કે તમે અમને સુરક્ષા આપો, તમે અમને એક સુરક્ષિત માહોલ આપો અને જો આવી ઘટનાઓ બની રહી છે તો તેને કઈ રીતે આપણે રોકી શકીએ, કઈ રીતે ઝડપી ન્યાય મળે, આપણી જે કાયદાકીય પ્રક્રિયા છે તેને પણ ઝડપી બનાવવાની વાત છે. અને જે આપણે નિર્ભયાની વાત કરી હતી કશિશ, નિર્ભયાને 11 મહિને ન્યાય મળ્યો હતો, તે પણ આમ તો લાંબો સમય કહેવાય, પરંતુ જે ઝડપી આખી પ્રક્રિયા ચાલે 11 મહિને ન્યાય મળ્યો. અને પછી જે પોક્સો જે કોર્ટ કેસની વાત થઈ હતી, દેશમાં અત્યારે પણ 400 કરતા વધારે પોક્સો કોર્ટ છે, તેમાં 2 લાખ કરતા પણ વધારે કેસ અત્યારે પણ પેન્ડિંગ થયા છે.
એક વર્ષમાં માત્ર 28 થી 29 જેટલા કેસની સુનાવણી પૂર્ણ થાય છે, એટલે કે એવરેજ ફક્ત 2 લાખની સામે 28 કેસ જ થાય છે. એટલે સવાલ એ છે કે આ બધી પ્રક્રિયા છે તેને ઝડપી કરાવવામાં આવે, એક આખી ફૂલપ્રૂફ સિસ્ટમ થાય, એસઓપીનું પાલન થાય, આ બધી સાથે અને ઉપરથી નીચે આખી જે ચેન છે તેમાં જો લોકો કામ કરશે તો જ આપણે ખરા અર્થમાં ન્યાય આપી શકીશું. બીજી બાજુ હવે કેન્ડલ માર્ચ દરમિયાન પિસ્તોલ બતાવવામાં આવી અને હવે જે ડોક્ટરો છે જે સ્ટેથોસ્કોપ લઈને ફરતા હોય છે તે જાણે કે હવે હથિયાર લઈને ફરે તેવું ડોક્ટર ગજેરાએ કહ્યું છે. ગઈકાલે તેમનો એક વિડીયો આવ્યો હતો, કારણ કે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી અને કેન્ડલ માર્ચ વખતે તેઓ પોતાની લાયસન્સ વાળી, આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આજે ડોક્ટર ગજેરા છે પોતાની લાયસન્સ વાળી રિવોલ્વર લઈને આવ્યા અને તેમણે કહ્યું કે આ પિસ્તોલ તમારે બધાએ રાખવી પડશે અને સાથે જ આ પિસ્તોલથી જ તમે તમારી સુરક્ષા કરી શકશો તેવો એક મેસેજ તેમણે આપવાનો પ્રયત્ન કર્યો. પરંતુ સાહેબ, આપણે આ લોકશાહીના દેશમાં જીવીએ છીએ, આપણો દેશ બંધારણ પણ ચાલે છે, ન્યાયતંત્ર પણ ચાલે છે, તેના પર તમારે વિશ્વાસ રાખવાની જરૂરિયાત છે. અને તમે જ્યારે પિસ્તોલનું લાયસન્સ લો છો ત્યારે તેની કેટલાક નિયમ હોય છે, કેટલીક ફરજ હોય છે, એનું તમારે રેગ્યુલેશનનું પાલન કરવાનું છે.
લિમિટેશન્સ હોય છે, નિયમો હોય છે, બિલકુલ.
પરંતુ તમે કે ઘણા બધા લોકો તમને ફોલો કરે છે, તમને માન સન્માન આપે છે, તમારા વિચારોને તે પોતાના જીવનમાં પણ અમલીકરણ કરે છે અને તમે તેમને બંદૂક બતાવો છો, આ કેટલું યોગ્ય કશિશ?
પરંતુ એ તો ઠીક કે આને આપણે બે એંગલથી જોઈ શકીએ કે બતાવવાનો પ્રયાસ કર્યો આ ડોક્ટર ગજેરાએ કે હવે આપણે આપણું આવી રીતના વેપન્સ લઈને ધ્યાન રાખવું પડશે. તમે લાયસન્સ લો, તમે બોલીને બતાવો, તમારી સાથે ગન રાખવાની શું જરૂર છે? અને સાથે કાયદાનું ઉલ્લંઘન તમે કર્યું છે. આટલા બધા લોકો હતા, એમાં કોઈ પણ આક્રોશમાં આવીને તમારી પાસેથી બંદૂક છીનવી લેતું કે પછી એ ગોળી વાગી જતી, કંઈ પણ થઈ શકતું હતું ને. આટલા બધા લોકોની વચ્ચે તમે આવી રીતના બેજવાબદાર, તમે એક ડોક્ટર છો, તમે તમને ભગવાન તરીકે જોયે છો લોકોને, તમે આવું બેજવાબદારીપૂર્વક વર્તન કરો.
બે જવાબદારી બતાવવામાં આવી છે.
અને વિકાસ, આ તો ચલો ડોક્ટર ગજેરાએ કર્યું, પરંતુ અમુક એવા પણ ડોક્ટર છે કે જેમણે આમની આ હરકતને સમર્થન પણ આપ્યું છે. ડોક્ટર તુષાર પટેલે કહ્યું છે કે આ યોગ્ય છે, પોતાના પ્રોટેક્શન માટે આ કરવું. ચલો તમે પોતાના પ્રોટેક્શન માટે કરો, આટલા લોકોમાં તમે એ વસ્તુ બતાવો તો નહીં, તમારી પાસે લાયસન્સ છે ઓકે, પરંતુ તમે જાહેરમાં તમારી પિસ્તોલ બતાવીને લોકોને જીવ જોખમમાં મૂકો છો.
એટલે એમનો એ ડોક્ટર ગજેરાનો આક્રોશ ચોક્કસથી હશે કે એક બરાબર છે, પરંતુ તમને ખબર છે કે અમેરિકામાં ગન કલ્ચર છે, તમામ લોકોને ગન રાખવાનો અધિકાર આપવામાં આવે છે, પરંતુ આ ગનના કારણે કેટલા લોકોની હત્યા દરરોજ થાય છે.
હા, આક્રોશ વ્યાજબી છે, પણ બતાવવું નહીં. હા, કેટલા લોકો મર્યા છે એનાથી.
ગમે ત્યાં શાળાઓમાં નાના ભૂલકા ગમે ત્યાં બંદૂક ચાલી જાય છે.
એક્ઝેક્ટલી.
એટલે આવી જે વિચારસરણી છે તેને ક્યારે પણ પ્રોત્સાહન આવા ડોક્ટરોને કોઈએ ના આપવું જોઈએ. અને સાથે સાથે ઘણા બધા એવા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એએમએ સાથે જોડાયેલા લોકો પણ છે, તેમણે પણ આ વાતનું ખંડન કર્યું છે અને એટલા માટે જ હવે તેમની સામે કાર્યવાહીનો દોર શરૂ થયો છે.
ખંડન કર્યું.
આશા રાખીએ સૌ કોઈ આપણા બંધારણમાં, ન્યાયતંત્રમાં વિશ્વાસ રાખે, આપણી સિસ્ટમ પર વિશ્વાસ રાખે, ન કે કાયદો હાથમાં લેવાની વાત વિચારે. હવે આગળ વધીશું મુદ્દા નંબર 3માં. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વાત કરીશું શિક્ષકો બાદ આરોગ્ય કર્મીઓ પણ હવે પરદેશમાં પહોંચી ગયા છે અને આપણી સિસ્ટમને તે ખબર પણ નથી.
કશિશ, તંત્રની બલિહારી છે કે મીડિયામાં અહેવાલ આવે છે ને ત્યારબાદ આપણી સરકાર, આપણી સિસ્ટમને ખબર પડે છે કે આ શિક્ષકો તો ગેરહાજર હતા, શિક્ષકોને દર મહિને પગાર મળે છે પરંતુ તે શાળાએ પહોંચતા જ નથી, પરંતુ તે લોકો તો વિદેશમાં પહોંચી ગયા છે.
બિલકુલ, હા,
આ બધું પતી ગયું હતું. હવે આરોગ્ય કર્મીઓની વિગતો બહાર આવી છે. બનાસકાંઠામાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ ચાલુ પગારે વિદેશમાં આરામ ફરમાવતા હોવાનો, જલસા કરતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. સીએચસી સેન્ટર હોય કે પીએચસી સેન્ટર, ત્યાં કેવી હાલત છે સૌ કોઈને ખબર છે, કારણ કે જિલ્લા વાઇઝ હોસ્પિટલ હોય છે, તાલુકા વાઇઝ હોસ્પિટલ હોય છે, ત્યાં સ્ટાફ હોતો જ નથી અને જો કદાચ હોય છે તો તેને ધ્યાન પણ નથી હોતું કે કયા દર્દીની સારવાર કરવાની છે, કોની નથી કરવાની. તેવામાં ઘણા બધા એવા કર્મીઓ બહાર આવ્યા છે કે જે તેમનું નામ તો બોલે છે, તેમને દર મહિને પગાર પણ મળે છે, પરંતુ તે વિદેશમાં જતા રહ્યા છે. શું જે આખી આખી સિસ્ટમ જે વાપેલી છે, જિલ્લા અધિકારી હોય કે પછી તાલુકા અધિકારી હોય, તેમને ખબર નહીં હોય કે આ હોસ્પિટલમાં આ કર્મચારી કામગીરી નથી કરતો? મીડિયામાં અહેવાલ આવે બાદ તમને ખબર પડશે ને પછી તમે નોટિસ ફટકારો છો. 13 13 અધિકારીને આ અંગે જવાબદારી સોંપાય છે કે હવે તમે તપાસ કરો કે તમારા વિસ્તારમાં, તમારા તાલુકામાં આ કર્મીઓ કામગીરી કરે છે કે કેમ. શરમજનક બાબત કહેવાય કશિશ.
શરમજનક કહેવાય ને. જે વાત અહીંયા આવે છે કે બધા જ મુદ્દા હોય ને, વાત ગોળ ગોળ ફરીને સિસ્ટમ પર જ આવે છે. સિસ્ટમની કામગીરી પર તમામ મુદ્દામાં સવાલ કેમ ઉઠે છે ખબર નથી પડતી. આરોગ્ય કર્મીઓ થોડા સમય પહેલા જે મને યાદ છે કે એવો પણ સમાચાર એવા સામે આવ્યા હતા કે અમુક એવા આરોગ્ય કર્મીઓ છે કે એની જગ્યાએ પહોંચતા નથી જ્યારે એમની બદલી કરવામાં આવે છે, એવું કહે છે કે અમારે નથી જવું ને પછી એમનું નામ બોલે છે ત્યાં નથી હોતા. હવે એવું સામે આવ્યું છે કે તેઓને ત્યાં ફરજ પર રાખવામાં આવે છે, તેઓ ત્યાં નથી હોતા અને તેઓ વિદેશ જતા રહ્યા છે અને સરકારી પગારથી તેઓ જલસો કરે છે. હવે અમારું તો ચલો કામ છે સમાચાર પહોંચાડવાનું, પણ તંત્રને શું આ અંગે કોઈ જાણકારી છે જ નહીં? તંત્ર જોતું જ નથી કે ક્યાં શું થઈ રહ્યું છે, એમની સિસ્ટમમાં કેટલા કર્મચારીઓ આવે છે, કેટલા કર્મચારીઓ નથી આવતા, ક્યાં કોને સારવાર મળે છે, ક્યાં કોને શિક્ષણ મળે છે અને વિકાસ. આ તો ચલો શિક્ષણ અને આરોગ્યની વાત થઈ, આવા કેટલા ક્ષેત્રો છે જે સરકારની અંડર આવે છે, સરકારી કર્મચારીઓને, એમાં કેટલા એવા કર્મચારીઓ હશે કે જે ગેરહાજર હશે. હવે ધીરે ધીરે બધા ઉજાગર થઈ રહ્યા છે, મીડિયા અવાજ ઉઠાવી રહ્યું છે, એટલે હવે તમે દોડતા થયા છો અને તમે કહો છો કે કાર્યવાહી કરવામાં આવશે, તમે આશ્વાસન આપો છો, તમે એમ કહો છો કે ના, અમે આના પર કાર્યવાહી કરીશું, એ આખા નામો મંગાવીશું, અમે એનું લિસ્ટ આપીશું અને લિસ્ટ તમે આપી દો છો. પણ સવાલ એ જ થાય કે અમે આવીએ સામે, તમને ઉજાગર કરીએ કે આવું થઈ રહ્યું છે, મહેરબાની કરીને તમે તમારી સિસ્ટમમાં શું થઈ રહ્યું છે જોવો, કારણ કે અનેક એવા લોકો છે કે જેમને સારવાર નથી મળતી, અનેક એવા બાળકો છે કે જેમને શિક્ષણ નથી મળતું વિકાસ,
જી બિલકુલ, આ જ મુદ્દો છે કશિશ. ઘણા બધા એવા અધિકારીઓ છે તેમાં શિથિલતા છે, તેના કારણે જ આ સ્થિતિ છે. અને મેં જે સીએચસી પીએચસી સેન્ટરની વાત કરી, આ એવા સેન્ટરો છે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવાર માટે જતા હોય છે. ત્યાં કોઈ માલિતુજાર જતા નથી કે તેમના માટે આવી વ્યવસ્થા કરવાની હોય, પરંતુ આ લોકોની સ્થિતિ શું થતી હશે?
એટલે જ કદાચ એટલું ધ્યાન નથી અપાતું.
કારણ કે તે હોસ્પિટલમાં જતા હશે, હોસ્પિટલમાં કોઈ સ્ટાફ જ નહીં હોય, તેમને સારવાર નહીં મળતી હોય, ના છૂટકે પછી તેમને કિલોમીટર દૂર શહેરમાં આવવું પડતું હોય છે અને પછી ભાડાના પૈસા હોય કે પછી અન્ય ખર્ચ તેમનો વધી જતો હશે. અંતે પછી આખી જે તેમને પરેશાની છે તેમની વધી જતી હોય છે. આ બધી અલગ અલગ પરેશાની આવી રહી છે, તેના પર શું આપણું જે તંત્ર છે તે કામ કરવા તૈયાર છે ખરા, તે એક મોટો સવાલ છે. અને હવે આશા રાખીએ કે ગુજરાતના જે પણ અલગ અલગ વિભાગો છે જ્યાં સરકારી કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે, જે સરકાર એવા કર્મીઓ છે કે જે લોકોની સેવા કરવા માટે આ સરકારી સિસ્ટમમાં આવ્યા છે, પરંતુ સેવા કરવાને બદલે મેવા ખાઈ રહ્યા છે, તેમને પકડવામાં આવે, તેમને સીધા દૂર કરાય તેવી જ અમારી આશા છે. હવે આગળ વધીશું મુદ્દા નંબર 3માં. મુદ્દા નંબર 3 છે વિકસિત ગુજરાતની અવિકસિત તસવીર બતાવી છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે કશિશ, અને ગુજરાત મોડલ કે જે આખા દેશમાં બતાવવામાં આવે છે કે આ છે વિકસિત ગુજરાત, પરંતુ આ જ વિકસિત ગુજરાતમાં ઘણા બધા એવા ગામડાઓ છે, ઘણા બધા એવા તાલુકા છે કે જ્યાં અવિકસિત તસવીરો સતત સામે આવે છે અને તે ચિંતાજનક બાબત છે. હવે દાહોદથી વિકાસની ચાળી ખાતા આ ચોંકાવનારા દ્રશ્યો છે કે જ્યાં ઢઢેલી ગામમાં અંતિમ માર્ગ પર જવાનો માર્ગ જ નથી. જી હા, તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પાણીની વચ્ચેથી અંતિમ યાત્રા કાઢવી પડે છે. અહીંયા કોઈ બ્રિજ નથી બનાવવામાં આવ્યો, અહીંયા કોઈ રસ્તો બનાવવામાં નથી આવ્યો અને કશિશ, વર્ષો વર્ષ તેમની આ માંગ છે. અહીંયાના સ્થાનિક જે સરપંચ હશે, સ્થાનિક કાઉન્સિલર હશે, નગરપાલિકાના સેવક હશે, ધારાસભ્ય છે, સાંસદ છે, તેમના સુધી રજૂઆત પણ પહોંચી છે, પરંતુ છતાં પરિસ્થિતિ જેવી જ છે. અને આ જે અંતિમ યાત્રા નીકળી છે, કહેવાય છે કે માણસ છે જીવતે જીવતો આ સિસ્ટમના કારણે હેરાન પરેશાન થાય છે, પરંતુ મર્યા બાદ પણ તેણે આ ખરાબ સિસ્ટમનો સામનો કરવો પડે છે.
મર્યા પછી પણ
કશિશ,
બિલકુલ, એટલે તમે જન્મ લેશો ત્યારથી જ તમારે દોડધામ થશે અને તમારું મોક્ષ થશે ને ત્યાં સુધી તમે આ સિસ્ટમના કારણે હેરાન થશો, એના પુરાવા છે. વધુ એક પુરાવો તમને જણાવીશ કે બનાસકાંઠાના કાંકરેજના તાતિયાણામાં પાકા રસ્તાની માંગ સાથે ગ્રામજનોએ વિરોધ કર્યો. કારણ શું? કાચા રસ્તાના કારણે ખાસ કરીને ચોમાસામાં એટલી હાલાકી પડે છે, એ કાદવ કીચડમાંથી નાના નાના બાળકો, વિદ્યાર્થીઓને પોતાના શાળાએ જવું પડે છે. આપણે શહેરમાં રહીએ છીએ, આપણે વરસાદમાં આપણે જરાક બહાર જઈએ, નાના ખાબોચિયામાં કે કીચડમાં આપણો પગ પડી ગયો હોય તો આપણું મોઢું કેવું બગડી જાય વિકાસ, આપણને જરાય ના ગમે.
નથી ગમતું આપણને.
અને આખા રસ્તામાંથી એ વિદ્યાર્થીઓ પોતાના યુનિફોર્મમાં શાળાએ ભણવા મજબૂર બને છે. કેવી હાલત થતી હશે એમની, કેવી કેવી માનસિક પરિસ્થિતિ થતી હશે કે એ લોકો એ જ જોતા હશે કે અમારું આ કપડું બગડ્યું છે, અમારા બૂટ બગડ્યા છે, અને ફિસલી જાય, એમને કંઈ ફ્રેક્ચર વેક્ચર થઈ જાય તો કોનો વાંક?
એને એમની માનસિક સ્થિતિ કેવી હશે કશિશ કે આવી સ્થિતિમાં તે જઈ રહ્યા છે અને આખરે તેમનું ભણવામાં પણ ધ્યાન રહેશે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે.
હા,
અને ગ્રામજનોની પ્રતિક્રિયા આવી છે, બનાસકાંઠાના ગ્રામજનોની, તેમની પણ સાંભળેલી પ્રતિક્રિયા, આખરે તેઓ કેવી પરેશાની વેઠે છે.
ભણી બરોબર. એટલે હવે અમારે આનું કરવું જ શું? કોઈ અમારો કોઈ રાડ કૂકો કોઈ સાંભળતું નહીં. સરકારે તો આમાં અમારી તકલીફો કોઈ ભાગો.
31/8/2007ની આ શાળામાં સ્થાપના થઈ છે અને 17 વર્ષ વારંવાર રજૂઆત સરકારને કરવા તોય સરકાર વિનંતી કોઈ સ્વીકારતું નથી.
300થી વધુ લોકો છે કે જે હેરાનગતિ ભોગવી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે, પોતાની વેદના મીડિયા સમક્ષ કહી રહ્યા છે કે અમે અનેકવાર રજૂઆત કરી છે, છતાં પણ અમારી રજૂઆતને લઈને આંખ આડા કાન કરવામાં આવે છે. એ લોકો ચૂંટણીનો સમય હશે ને વિકાસ, ત્યારે હર્ષોલ્લાસથી મત આપવા જશે કે અમે અમારા મતાધિકારનો ઉપયોગ કરીશું, અમે એવા પ્રતિનિધિને ચૂંટીશું કે જે અમારી મદદ કરશે, અમને સુવિધાઓ આપશે જેનાથી અમે વંચિત રહ્યા છે. પરંતુ હર હંમેશ આ જ પરિસ્થિતિ. અને જે તમે વાત કહી હતી ને વિકાસ પહેલાના મુદ્દામાં કે જ્યારે સીએચસી સેન્ટર, પીએચસી સેન્ટરમાં સુવિધા ના હોય, સ્ટાફ ના હોય, ત્યારે શહેર સુધી ધક્કા ખાવા પડે. હવે ગામડાઓના માર્ગ પણ આવા છે, તો એ દર્દીઓને શહેર સુધી ધક્કા ખાવામાં કેટલી હાલાકી થઈ જતી હશે, આપ કલ્પના કરો.
બીજું કશિશ એ પણ બાબત છે કે જ્યારે કોઈ મોટા નેતા હોય, જ્યારે આવા ગામમાં પ્રવેશે છે ત્યારે ઓટોમેટિક બધું રંગરોગાન થઈ જાય છે, સારા રસ્તા બની જાય છે.
બધું સાફ.
તો પછી શું આ તમારા વિસ્તારના લોકો નથી? શું આ તમારા ગુજરાતના વિસ્તારના લોકો નથી? તેમના માટે કેમ આ સુવિધા નહીં? સાથે સાથે કેટલા વર્ષોથી 2007થી આ શાળા અહીંયા બનેલી છે અને 2007થી અત્યાર સુધી એમાં કોઈ પરિસ્થિતિમાં ફેરફાર થયો જ નથી, તો કેવી રીતે ગુજરાત ભણશે? આપણે શિક્ષણ બાબતે 18મા ક્રમે ધકેલાઈ ગયા છે. નીતિ આયોગનો આ રિપોર્ટ છે. શું આ જ બધા કારણ તેના માટે જવાબદાર છે? ક્યારે આ બધી આખી સિસ્ટમમાં બદલાવ આવશે?
ને વિકાસ, આપણે સ્માર્ટ સિટી, મેગા સિટી, અમદાવાદ, સુરતમાં તો મેટ્રો બને છે, કેવા કેવા મોટા મોટા એલઈડી વોલ્સ લાગે છે કે જેમાં વિડીયોઝ ચાલે છે રસ્તામાં, તમે જો આ હા હા શું સરસ પરિસ્થિતિ છે, મોટા મોટા મોલ ને બધું. પરંતુ અંતરિયાળ વિસ્તારમાં જાઓ સાહેબ, કેવી પરિસ્થિતિ છે જો તમારી નજરેથી. એ કીચડમાં તમે પગ મૂકો જેમાં રોજ આ વિદ્યાર્થીઓ પગ મૂકીને શાળાએ ભણતર મેળવવા જાય છે કે મોટા થઈને કંઈક પોતાના પરિવારનું નામ રોશન કરે, પોતાના દેશનું નામ રોશન કરે. જરાક આવા અંતરિયાળ વિસ્તારમાં જઈને એમની સામે જુઓ તો તમને ખબર પડશે કે આ પરિસ્થિતિ કેવી છે અને એને કેટલી હદે સુધારવાની જરૂર છે. વિકાસ,
આશા રાખીએ કે આજે જાડી ચામડીના અધિકારીઓ છે તે સુધરે અને ખરા અર્થમાં જમીની સ્તરે જાય અને પછી લોકો માટે સેવા કરે, લોકો માટે કામ કરે. હવે આગળ વધીશું મુદ્દા નંબર 4 પર. મુદ્દા નંબર 4માં વાત કરીશું કે ઘણી બધી એવી દુર્ઘટનાઓ બનતી હોય છે, પરંતુ તેના પર ફક્ત અને ફક્ત રાજકારણ જ થતું હોય છે. ગુજરાતની ઘટનાઓ હમણાં ઘણી બધી ઘટના બની ગઈ. આ વર્ષે જે વાત કરીએ તો વડોદરાની હરણી બોટ દુર્ઘટના, પછી રાજકોટનો અગ્નિકાંડ, તે અગાઉ આપણે મોરબીમાં જોયું કે 135 કરતા વધારે લોકોના મોત થઈ ગયા હતા. સુરતમાં તક્ષશિલામાં 22 માસૂમોના મોત થઈ ગયા હતા. પરંતુ હવે આ મોત પર પણ રાજકારણ થઈ રહ્યું છે, કારણ કે આજે દિગ્વિજયસિંહ, કોંગ્રેસ નેતા દિગ્વિજયસિંહ ગુજરાતમાં હતા અને તેમણે ભાજપ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે 35-35 વર્ષથી ભાજપનું રાજ ચાલે છે, પરંતુ પીડિતોને ન્યાય નથી મળતો. એટલે કે એ પોતાના જે રાજ્યમાં જે ઘટના બની છે તેની વાત નથી કરતા અને ગુજરાતમાં આવીને કહી રહ્યા છે કે આવી દુર્ઘટનાઓ થઈ રહી છે, ન્યાય નથી મળતો. ભાજપે પણ એવો જવાબ આપ્યો છે કે તમે ભોપાલ ગેસ દુર્ઘટનામાં આખરે શું થયું હતું? આંકડો આવ્યો હતો કે 15,000 કરતા વધારે લોકોના મોત થઈ ગયા હતા. વર્ષોના વર્ષો વીતી ગયા, હજુ પણ ઘણા બધા પીડિત પરિવારો છે જે વળતર માટે વલખા મારે છે, તેમને ન્યાય નથી મળતો. પરંતુ સવાલ મારો કશિશ એ જ છે કે દુર્ઘટનાઓ થતી રહે છે, લોકો મરતા રહે છે, લોકો પરેશાન થાય છે, પરંતુ આ રાજકીય નેતાઓ ફક્ત ને ફક્ત નિવેદનબાજી, નેતાગીરીમાં જ રસ દાખવે છે, તેમને ન્યાયમાં ક્યાંય રસ નથી.
બિલકુલ વિકાસ, આ મુદ્દા નંબર 1 તમારો, મુદ્દા નંબર 2 મારો. આ તમારી દુર્ઘટના, આ મારી દુર્ઘટના. તમે તમારી દુર્ઘટનામાં પીડિતોને ન્યાય ના આપ્યો, તમે અમારા પર આવો છો, તમે આવું ન કર્યું, તમે આવું ન કર્યું. એટલે આજે ને હર હંમેશ હું ડિબેટ્સમાં પણ જોતી આવું છું કે જ્યારે આપણે કોઈ એક પક્ષના નેતાને પૂછીએ ને કે તમે આવું નથી કર્યું, તો એ લોકો સીધું બીજા પક્ષ પર આક્ષેપ લગાવશે કે આ લોકોએ આવું નથી કર્યું, તમે અમને પૂછો છો. અરે તમે તમારું જુઓ.
બિલકુલ કશિશ, કેવા વાર પલટવાર થઈ રહ્યા છે તે પણ આપણે સાંભળી લઈએ. દિગ્વિજયસિંહ જાડેજાએ જે પ્રતિક્રિયા આપી તેના પર ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે નિવેદન આપ્યું હતું, સાંભળીએ.
35 साल से ज्यादा भारतीय जनता पार्टी की सरकार gujarat में है, लेकिन क्या नियम और कानून का पालन हो रहा है? क्या लोगों को उनका हक मिल रहा है? क्या गरीब को उसका उनका हक मिल रहा है? ये मुद्दे हैं। ये gujarat राज्य सरकार का नियम पालन नहीं करने का कारण रहा, जिसकी वजह से ये घटना हुई। इसी तरह से भी गेमिंग में आग लगी और अनेक युवाओं की जान चली गई। ऐसी लगभग 400 से ज्यादा लोग इसमें चारों घटनाओं का मिलकर, चारों घटनाओं मिलकर इतने लोगों की जान चली गई। बच्चे भी हैं, नौजवान भी हैं, महिलाएं हैं, और हर उसके अंदर कारण क्या है?
કે ભૂતકાળની અંદર ભોપાલ ગેસ કાંડ જે થયો એમાં હજારો માણસો મૃત્યુ પામ્યા અને એ લોકોના પીડિતોને હજી સુધી ન્યાય નથી મળ્યો, એના માટે શું કર્યું એ મારે એમને પૂછવું છે. બીજી વાત એ છે કે ગુજરાતની અંદર તો જે પણ અકસ્માતે આવા બનાવો બન્યા છે, જે પણ નિર્દોષ લોકોના મોત થયા છે અને એના માટે gujarat સરકારને સહાનુભૂતિ છે અને gujarat સરકાર પૂરી સંવેદના સાથે એમના પીડિતોને ન્યાય આપવા માટે આ કેસો હાઈકોર્ટની અંદર ફાસ્ટ ટ્રેકમાં ચલાવવા જઈ રહી છે અને એમને ન્યાય મળી પણ રહ્યો છે. એટલા જ માટે કોઈ પણ પીડિત પરિવાર આપની સાથે જોડાયો નથી, એ એમને જરા ધ્યાને રાખવું જરૂરી છે. કારણ કે દિગ્વિજયસિંહ તો આજે આવ્યા છે, પરંતુ જ્યારની યાત્રા નીકળી છે ત્યારથી આ યાત્રાની અંદર કોઈ પીડિત પરિવાર એમને સહકાર આપતો નથી કોંગ્રેસને. અને ભોળા લોકોના અને માસૂમ લોકોના મોત ઉપર જો આવું ન્યાય યાત્રા નામનું ડિંડક કરી અને રાજકીય રોટલા શેકવાની વાત જો કોંગ્રેસ કરી રહી હોય તો કોંગ્રેસ gujarat માટે આ કૃત્ય એ કલંકરૂપ કૃત્ય કરી રહી છે.
આ પીડિત પરિવારોના આંસુ હજી સુકાયા નથી, પરંતુ રાજકીય પક્ષોને રાજનીતિમાં જ રસ છે.
રાજકીય રોટલા શેકવા છે ને, કોંગ્રેસનું શાસન હોય કે પછી ભાજપનું શાસન, કરુણાંતિકા બંનેના શાસનમાં બની જ છે. લોકો પરેશાન થયા છે, લોકોના મોત થયા છે. આશા રાખીએ કે આ કરુણાંતિકા પર તમે રાજકારણ ન કરો, રાજકીય રોટલા ન શેકો.
પીડિતોને ન્યાય આપવા માટે સમય આપો.
આખરે એટલીસ્ટ આ એક મુદ્દા પર તો તમે બંને સાથે આવો અને પછી ન્યાય માટે વાતચીત કરો તેવી અમે આશા રાખીએ. હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર, અને આ મુદ્દો પણ ભ્રષ્ટાચાર સાથે જોડાયેલો છે, ન્યાય સાથે જોડાયેલો છે, કરુણાંતિકા સાથે જોડાયેલો છે. કશિશ, રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન ઘટના બની, 27 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા અને ચીફ ફાયર ઓફિસર છે તેમની આ કેસમાં ધરપકડ થઈ. આશા હતી લોકોને કે હવે નવા ફાયર ઓફિસર આવશે, તે ખરા અર્થમાં ફાયર સેફટી માટે અમલીકરણ કરાવશે, યોગ્ય સુવિધા ઊભી થશે, સર્વેની બધી વાત થઈ હતી. પરંતુ કોણ આવ્યું ચીફ ફાયર ઓફિસર તરીકે? અનિલ મારુ. અને અનિલ મારુ આવતાની સાથે જાણે કે પરંપરા યથાવત રાખી ભ્રષ્ટાચારની, અને ભ્રષ્ટાચારમાં લાંચ લેતા તે ઝડપાઈ ગયા. લાંચ તો લીધી, પરંતુ તેમણે જે રીતે નોકરી મેળવી હતી તેના પર પણ સવાલ છે, કારણ કે અનિલ મારુ પાસે કોઈ લાયકાત જ ન હોવાનું બહાર આવ્યું હતું. હવે લાયકાત પહેલા પણ વધુ એક નવું જ ચેપ્ટર બહાર આવ્યું છે કે જે પગાર આપવામાં આવતો હતો અનિલ મારુને, તેમાં પણ ડબલ પગાર તેને આપી દેવામાં આવ્યો હતો. ફિક્સ પેમાં 2500 રૂપિયા મળવા જોઈએ તેની જગ્યાએ અનિલ મારુને 5000 રૂપિયા આપવામાં આવતા હતા. ઓડિટનો આ રિપોર્ટ સામે આવેલો છે. એટલે કે શરૂઆતથી લઈ અંત સુધી બધી જગ્યાએ બેદરકારી. અને મારો સવાલ એ છે કે આટલી બધી બેદરકારી, આટલી બધી અહીંયા પરાકાષ્ઠા, શું આ અનિલ મારુ પર કોઈ રાજકીય પક્ષ અથવા તો કોઈ રાજકીય એવા નેતા છે જેના ચાર હાથ છે, તેના કારણે જ અનિલ મારુ જેવા અનેક એવા સાગઠિયા જેવા લોકો છે જે આ સિસ્ટમમાં ફૂલ્યા ફાલ્યા છે? કશિશ,
શક્યતાઓ છે જ, અને સાથે ઓડિટમાં ભૂલ આવી, અનિલ મારુને જાણ પણ કરવામાં આવી, છતાં એમણે ધ્યાન જ ના દોર્યું. એટલે હું તો અહીંયાનો બાદશાહ છું, મારા પર જે સવાલ કરશે I don't care, કારણ કે એના પર કોઈ ચાર હાથ હોય ને તો જ એટલું બિંદાસે હોઈ શકે. અને 4-4 વર્ષ સુધી એને ડબલ પગાર માણ્યો છે. વિકાસ, કલ્પના કરો કે કયા રાજકીય નેતાની મદદથી અને પહેલા તો એની ઉંમર પહેલા નિમણૂક કરવામાં આવી, પછી ડબલ પગાર મળ્યો, એના પર સવાલ કરવામાં આવ્યો તો બિંદાસ થઈને એણે એને ઇગ્નોર કરી દીધું કે જાણે મને તો બચાવી લેવામાં આવશે, મને તો કોઈ જ વાંધો નથી. એટલે કયા નિયમના આધારે એની ભરતી કરવામાં આવી હતી, કોના ચાર હાથ છે, કોણે કોઈને ફોર્સ કર્યો હશે કે ભાઈ આને અહીંયા રાખી દો, આ મારો માણસ છે, એ કોનો માણસ છે? સૌથી મોટો સવાલ વિકાસ.
ફાયર સેફટી એ ખૂબ જ મહત્વની બાબત છે, સૌ કોઈની સાથે જોડાયેલા બાબત છે અને ફાયર ચીફ ઓફિસરની ભરતી થાય છે તેમાં જ આટલો મોટો છબરડો, તે તો આખી સિસ્ટમ સામે સવાલ ઉઠાવે છે કે તમે કઈ રીતે લોકોને જીવતે જીવ મરવા માટે તમે મૂકી દીધા છે, કારણ કે એવા અધિકારીને તમે જવાબદારી સોંપી છે કે જેની પાસે કોઈ લાયકાત જ નથી, એવો વ્યક્તિ છે કે જેને ખબર જ નથી પડતી કે આખરે ફાયર સેફટી શું છે, તેને તમે આખી રાજકોટ જેવી જગ્યા છે ત્યાં તમે ચીફ ફાયર ઓફિસર તરીકે બેસાડી દો છો.
લાયકાત જ નહીં.
અને કશિશ, 14 દિવસ પહેલા જ્યારે આ ચીફ ફાયર ઓફિસર અનિલ મારુની રાજકોટમાં જ્યારે ત્યારે નિમણૂક થઈ તેના 14 થી 15 દિવસ પહેલા જ રિપોર્ટ આવ્યો હતો કે તેની જે ભરતી છે તે ગેરકાયદેસર છે, કારણ કે જે લાયકાત હોવી જોઈએ તે લાયકાત નથી. દાવો એ પણ છે કે તે ફક્ત ધોરણ 12 પાસ છે.
22 વર્ષની ઉંમરે.
સવાલ એ છે કે કયા આધારે તેને આ આખી સિસ્ટમમાં નાખી દેવાયો?
ઘણા બધા લોકો તેની સાથે સંકળાયેલા છે. આટલો ઘણો બધો ભ્રષ્ટાચાર આખા એક દશકામાં તેણે કર્યો જ હશે.
હજી કેટલા નામ ખુલે છે એ પણ જોવું રહેશે.
આ તમામની તપાસ, આ તમામ વિગતો ત્યારે જ બહાર આવશે જો ખરા અર્થમાં તપાસ થશે, તેની સાથે જોડાયેલ લોકોની પૂછપરછ થશે તો જ આખો મામલો બહાર આવશે. આશા રાખીએ કે આવા જે ભ્રષ્ટાચારીઓ છે આપણી સિસ્ટમમાં જોડાયેલા છે, કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ, કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મીઓ, કેટલાક ભ્રષ્ટ આવા અધિકારીઓ, આમનું નેક્સસ તોડીશું તો જ ખરા અર્થમાં આ ભ્રષ્ટાચારનો સફાયો થશે આપણી સિસ્ટમમાંથી. તેની આશા ગુજરાત ફર્સ્ટને પણ છે. આવી જ રીતે તમને સ્પર્શતા, તમારી સાથે જોડાયેલ મુદ્દા અમે ઉઠાવતા રહીશું. હાલ અમારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.
નમસ્કાર.